ગુજરાતના 250થી વધારે તાલુકામાં અને રાજ્યના દરેક શહેરમાં 0 નંબરથી આ આઈએએસ નેહા કુમારીની સામે ગુનો દાખલ કરવાની માગણી સાથે પોલીસ ફરિયાદો કરવામાં આવશે. સમગ્ર ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજ દ્વારા 22 તારીખ શુક્રવારે 11થી 2 દરમિયાન આઈએએસ નેહા કુમારીની સામે એફઆઈઆર લોન્ચ કરી એની ધરપકડ કરવામાં આવે એ માટેની લેખિત ફરિયાદો અને જાહેર જીવનના અગ્રણીઓ નેહા કુમારી દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમદાવાદ હતા ત્યારે અત્યંત નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કરી ઓબીસી સમાજની, માલધારી સમાજની બહેનોને ઘરમાં ઘૂસીને જે પ્રમાણેની મારી હતી, જે પ્રમાણે 23 ઓક્ટોબરના રોજ મહીસાગર કલેક્ટર કચેરીના તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપરથી 90% આદિવાસી અને દલિત સમાજના લોકો એટ્રોસિટીઝના અત્યાચારના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે એવા જે નિવેદન કર્યા અને 29 વર્ષના દલિત યુવાન વિજય પરમારને "ચપ્પલ સે માર ખાને કે લાયક હે હરામી સાલા, બાસ્ટર્ડ" જેવા અત્યંત ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને આ શબ્દ પ્રયોગ એ વિડીયોમાં રેકોર્ડ થયો. એ બાદ દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી, રાજ્યના ચીફ સેક્રેટરી અને મહેસૂલ સચિવ તમામ સ્તરે રજૂઆત કરી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ મનુવાદી, આદિવાસી, ઓબીસી અને દલિત વિરોધી સરકાર આ મનુવાદી અધિકારીને છાવરવા માંગતી હોય, એને પ્રોટેક્ટ કરવા માંગતી હોય, એની સામે ગુનો દાખલ કરવામાં આવી રહ્યો નથી, એને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા નથી અને એને સસ્પેન્ડ નહીં કરીને, એની સામે એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો દાખલ નહીં કરીને દઝાયેલા ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના ઘા ઉપર આ સરકાર મીઠું ભભરાવવાનું કામ કરી રહી છે. આના કારણે સમગ્ર ગુજરાતના દલિત, ઓબીસી, આદિવાસી સમાજમાં ભયંકર આક્રોશ અને રોષ છે અને એના કારણે આજે ઓબીસી, આદિવાસી અને દલિત સમાજે એક મંચ ઉપર આવી રાજકીય અને બિન રાજકીય બંને રીતે એક ઉગ્ર આંદોલનની જાહેરાત કરી છે અને એ આંદોલનના ભાગરૂપે 22 તારીખે શુક્રવારના દિવસે સવારે 11થી બપોરના 2 દરમિયાન સમગ્ર ગુજરાતના 250થી વધારે તાલુકામાં અને રાજ્યના દરેક શહેરમાં 0 નંબરથી આ આઈએએસ નેહા કુમારીની સામે ગુનો દાખલ કરવાની માગણી સાથે પોલીસ ફરિયાદો કરવામાં આવશે. સમગ્ર ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજ દ્વારા 22 તારીખ શુક્રવારે 11થી 2 દરમિયાન આઈએએસ નેહા કુમારીની સામે એફઆઈઆર લોન્ચ કરી એની ધરપકડ કરવામાં આવે એ માટેની લેખિત ફરિયાદો આપવામાં આવશે, મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક તાલુકામાં અને શહેરના દરેક મોહલ્લામાં 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસ નિમિત્તે નેહા કુમારીને સસ્પેન્ડ કરો, એટ્રોસિટી એક્ટ હેઠળ એની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી એને જેલમાં નાખો, આવી માગણી સામે સમગ્ર ગુજરાતનો આદિવાસી, ઓબીસી અને દલિત સમાજ લડવાનો છે. આપ સૌ મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અમે બધા જ ગુજરાતના 75% જનતાના પ્રતિનિધિઓ એ સવાલ પૂછવા માંગીએ છીએ કે આઈએએસ નેહા કુમારી દુબેના આ જાતિવાદી સ્ટેટમેન્ટથી તમે સહમત છો? શા માટે તમે આ જાતિવાદી અધિકારીને પ્રોટેક્ટ કરી રહ્યા છો? શા માટે તમે હજી એની સામે ગુનો દાખલ કરતા નથી? એટલે આ માગણીને લઈને 6 ડિસેમ્બરના રોજ અમે બહુ જ પ્રચંડ તાકાત સાથે મહીસાગર અને સમગ્ર ગુજરાતના 33 જિલ્લામાં પ્રોટેસ્ટનું આયોજન કરવાના છીએ અને આ પ્રોટેસ્ટમાં તમામ રાજકીય પક્ષના લોકોને પણ આમંત્રણ આપવાના છીએ, પણ ખાસ કરીને વિપક્ષના 12 સાંસદો અને ધારાસભ્યો આ પ્રોટેસ્ટમાં ગુજરાત અને ગુજરાત બહારથી જોડાશે અને સમગ્ર દેશની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આદિવાસી, ઓબીસી, દલિત વિરોધી અધિકારીઓને પ્રોટેક્ટ કરે છે એમનો આ જાતિવાદી, મનુવાદી ચહેરો પણ ઉજાગર કરવામાં આવશે. આટલી જાહેરાત પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
જિજ્ઞેશભાઈ, એક સવાલ હતો. તમે અગાઉ એક અપીલ કરી હતી, ગુજરાતના તમામ આઈપીએસ, આઈએએસ અધિકારીઓ કોઈ સામાન્ય વ્યક્તિ સાથે ગેરવર્તન કરે છે તો મને પર્સનલી કોન્ટેક્ટ કરજો. એ બાબતે કોઈ તમને રજૂઆતો આવી છે?
એ બાબતે ઘણી બધી રજૂઆત કરવામાં આવી છે. આજે એક આદિવાસી સમાજના મહિલા વિશે જાહેરમાં પ્રેસ કોન્ફરન્સમાં કેમેરા સમક્ષ કે આપણે અંગતમાં બેઠા હોય તો પણ ન કહી શકાય એવા અશ્લીલ શબ્દોનો પ્રયોગ એ ગુજરાતના બે અધિકારીઓએ કરેલો, એની ફરિયાદ આજ સર્કિટ હાઉસમાં લગભગ 101 લોકોની ઉપસ્થિતિમાં લોકોએ કરી છે. એ જ પ્રમાણે દલિત સમાજના એક મહિલા મામલતદારને રાજ્યના ઉચ્ચ અધિકારીઓ દ્વારા, બે એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓ દ્વારા જે પ્રમાણે રંજાડવામાં આવી રહ્યા છે એની ફરિયાદ થઈ છે. એ સિવાય સૌરાષ્ટ્રના એક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ જ ખરાબ પ્રમાણેનું, ખરાબ પ્રકારનું વર્તન દલિત સમાજના ભાઈઓ સાથે કરવામાં આવ્યું છે, એની ફરિયાદ થઈ છે. અને દાહોદમાંથી પણ નેહા દુબે જ્યારે ડીડીઓ તરીકે ફરજ બજાવતા હતા ત્યારે આદિવાસી સમાજનું કેવું અપમાન કરતા એની પણ ફરિયાદો કરવામાં આવે છે. આની સ્વતંત્ર લેખિત રજૂઆતો રાજ્યના મુખ્યમંત્રી, મહેસૂલ સચિવ અને ચીફ સેક્રેટરીને પણ કરવાના છીએ. સાથોસાથ આવતીકાલે હું નેહા દુબે અને બીજા આઈએસ આઈપીએસ અધિકારીઓ જે ટ્રેનિંગ લેતા હોય છે ત્યાં મસૂરીમાં પણ પત્ર લખવાનો છું અને એમને સવાલ પૂછવાનો છું કે તમે એવી કેવી ટ્રેનિંગ આ આઈએસ આઈપીએસ અધિકારીઓ આપો છો કે ડાયસ ઉપરથી કાસ્ટિસ્ટ રિમાર્ક્સ, જાતિવાદી ટિપ્પણી કરતા આ લોકો લાજતા નથી. એવો પત્ર મસૂરીમાં પણ લખવાનો છે.
આ વિરોધમાં રાજકુમાર પાંડ્યાનું ક્યાંક નામ લેવામાં આવશે? એ વિરોધ યથાવત રહેશે?
રાજકુમાર પાંડ્યન, નેહા કુમારી અને બીજા જે પણ અધિકારીઓએ આ પ્રમાણેનું વર્તન કર્યું છે, જેની લેખિત મૌખિક રજૂઆતો અમારી સુધી પહોંચી છે, એ બધાની વિરુદ્ધમાં ઓલરેડી અમે લેખિત ફરિયાદો કરી છે. વધુ પણ લેખિત ફરિયાદો એમની સામે ગુનો દાખલ થાય અને ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટો મળે એની પણ કરવાના છીએ.
જિજ્ઞેશભાઈ, જો ગુજરાત સરકાર એની પર બરાબર કાર્યવાહી નહીં કરે આઈએસ તો આંદોલન ગુજરાત બહાર જઈ શકે છે?
ગુજરાત બહાર જઈ શકે છે. આપણા માધ્યમથી જાહેર કરું, રાજસ્થાનના અને મહારાષ્ટ્રના અને મધ્યપ્રદેશના કેટલાક આદિવાસી ગ્રુપ અને આંબેડકરવાદી સંગઠનો સાથે ઓલરેડી વાત થઈ છે. ઓબીસી સમાજ અને મિત્રો સાથે પણ વાત કરવાના છીએ. એ પણ 6 ડિસેમ્બરના આંદોલનમાં કાર્યક્રમમાં જોડાય અને પોતપોતાના રાજ્યોમાં પણ પ્રોટેસ્ટ કરે, પ્રેસ કોન્ફરન્સીસ કરે અને આવેદનપત્રો આપે.
જિગ્નેશભાઈ, આજે નેહા કુમારીએ જે શબ્દો વાપર્યા હતા, બરોબર છે, તો એના પછી અન્ય કોઈ સરકારી અધિકારી વાપરે તો છતાં પણ આપ ઊભા છો આદિવાસી સમાજ માટે?
દલિત સમાજના કોઈ અધિકારી, આદિવાસી કે ઓબીસી સમાજના અધિકારી આદિવાસી, ઓબીસી, દલિત સમાજ સિવાયના નાગરિકો સાથે આવું વર્તન કરશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ, વડગામના ધારાસભ્ય, દલિત સમાજના યુવા અને આદર્શ નેતા એવા જિગ્નેશ મેવાણી સાહેબની પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા અને છેલ્લા કેટલાય દિવસોથી આ મુદ્દો ચર્ચામાં રહ્યો છે. આઈએએસ નેહા કુમારી દ્વારા જે દલિત સમાજના એક યુવક સાથે જે રીતે વર્તન કરવામાં આવ્યું હતું અને ભૂતકાળમાં પણ તેમના દ્વારા જે રીતે વર્તન કરવામાં આવ્યું છે તેની સામે જિગ્નેશ મેવાણી હવે આકરા પાણી જોવા મળી રહ્યા છે અને હવે આઈએએસ નેહા કુમારીની ધરપકડ થાય, તેમના વિરુદ્ધ ગુનો નોંધાય તે રીતની માગણી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણી સાહેબ કરી રહ્યા છે. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર એસસી સમાજ, એસટી સમાજ અને ઓબીસી સમાજના કેટલાક આગેવાનો હાજર હતા, તેમજ રાષ્ટ્રીય સેવા દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, હિરેન બેંકર આ પ્રેસ કોન્ફરન્સની અંદર હાજર હતા, જે આપ સાંભળી રહ્યા હતા.